મૃતકને ન્યાય મળે તેવી માંગ સાથે પરિજનો પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વડોદરા શહેરના વિશ્વામિત્રી નજીક સુભાષનગર ખાતે મારામારીના જે દ્રશ્યો થોડા દિવસો અગાઉ સર્જાયા હતા, ત્યારે તે મારામારીમાં એક યુવાનનું મોત નીપજ્યું હતું, ત્યારે તેઓના પરિજનો પોલીસ ભવન ખાતે પહોંચ્યા હતા. પોલીસ ભવન ખાતે પહોંચી યુવાનને તથા તેના પરિજનને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી.
કઈ જગ્યાએ ઘટના બની હતી અને આજે ક્યાં આવ્યા છો?
વિશ્વામિત્રી એવી ઘટના બની છે ને અમને ત્યાં ન્યાય મળ્યો હોત તો અમારે અહીં આવું ના પડત. ઉપરથી મારો છોકરો ગયો, મારા દિયર, મારા બે દિયરો, મારો હસબન્ડ અહીંથી સેન્ટ્રલ જેલમાં નાખ્યો. શું મારા દિયરે ગુનો કર્યો હતો કે મારા ઘરવાળાએ ગુનો કર્યો હતો? મારા છોકરાને એકદમ ખલાસ કરી નાખ્યો. આ ન્યાય છે તમારો? હે, અમારે ન્યાય જોવે બસ, કે જેવો મારા છોકરાને માર્યો ને એવો એને ફાંસીની સજા થવી જોવે બસ. હું તો એ જ માંગણી કરું છું. ને હજુ તો એવું કે છે કે તમને ચાર જણ ચાર જણને તો કે હજુ અમે મારીશું. કયા કારણે તું અમને ચાર જણને હજુ મારવાની ધમકી આપે છે?
ઘટના ક્યાં જગ્યાએ બની હતી અને આજે ક્યાં આવ્યા?
વિશ્વામિત્રી સુભાષ નગર બ્રિજ નીચે જ ઘટના બની હતી આવી. ને છેતરીને બોલાય મારા દિયરને, મારા છોકરાને છેતરીને બોલાય, છેતરીને ઘા કર્યો છે એને. મારા છોકરાને તો પૂજા ખલાસ જ કરી નાખ્યો ને મારો દિયર તો આખો ઘાયલ છે.
આજે ક્યાં આવ્યો છો તમે?
સેન્ટર જેલમાંથી અમે અહીંયા આવીએ છીએ,
આજે કઈ જગ્યાએ?
નર્મદા ભવન.
તમારું નામ?
મારું નામ દરિયાબેન અશોકભાઈ મારવાડી.